નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. દીકરો આપા દેવાત આ તમ સારું થઈને હોકાની બરજનું પડતલું આણ્યું છે. ભારી મીઠી બજર હાથ પડી તે મનમાં થયું કે આ બજરનો ધુવાડો તો આપા દેવાતની ઘૂંટમાં જ શોભે. એમ કહીને ભર દાયરામાં એક કાઠી આવી વચ્ચોવચ બેઠેલ એક પંડછંદ પુરુષની સામે તમાકુનું પડતલું ધરે છે અને જાણે કોઈ ખડિયાની પાસે નજરાણું લેતો હોય તેવો એ પુરુષ જરાક ડોકી હલાવે છે. એની સોનાના વેઢવાળી આંગળીઓ દાઢીના કાતરા ઉપર રમે છે. ત્યાં તો બીજો કાઠી ઊભો થાય છે. આપા દેવાત, આ નવો નકોર હોકોએ હું ગંગા જમનની તાર મઢાવીને ખાસ તમ સાટું જ લાવેલ છું. સારું રાજ તો ઠેકાણે જ શોભે ને બા. થોડુંક મોં મલકાવીને આપો દેવાત હોકાની ભેટ સ્વીકારે છે. ને આ ઊનની દડી, એમ કહેતા ત્રીજા ભાઈ આગળ આવે છે. આપા દેવાત, તમારી ઘોડીને માથે આ મસરૂ જેવી થઈ પડશે, ઘોડીનું ડીલ નહીં છેલાય. ખાસ બનાવીને આણી છે હોં. ચલાણા ગામના ચોરા ઉપર દરબાર ઓઘાડવાળાના આઈને કારજે કાઠી ડાયરો એકઠો મળેલ છે. ત્યાં તમામ કાઠીઓની મીટ ફક્ત ગુંદાળાના ગલઢેરા દેવાત વાઘને માથે જ ઠરી ગઈ છે. દેવાતને જ રીઝવવા સારું સહુ મથે છે. દેવાયતની આંખ કરડી થાય એ વાતનો તમામને ફફડાટ છે. દેવાંત વાઘ જેનો દુશ્મન બને તેનું ગામડું ત્રણ દિવસમાં ટીંબો બને. આગેની એક થાંભલીને થડ ડીલ ટેકવીને એક આધેડ અવસ્થાનો મર્દ બેઠેલો છે. પછેડીની પલાઠ ભીંડી છે. એની મૂછો ફરકી રહી છે. એના હોઠ મરક મરક થાય છે. પડખે બેઠેલા કાઠીએ એ હળવે સદે પૂછે છે, કાઠીઓમાં આ કઠીચટ્ટાપણું ક્યારથી પેઠું ભાઈ, જેની આટલી બધી ભાટાઈ કરવી પડે છે? એવો માંધાત કોણ છે? આ દેવાંત વાઘ. ચૂપ ભાઈ ચૂપ. આપા લાખા, તું હજી છોકરું છો. તારું લાખાપાદર હજી દેવતાના ઘોડાના ડાબલા હેઠ પડ્યું નથી લાગતું. નીકર તું એ આપા દેવાતને તારી તળિયેની કેરીઓ દેવો દોડ્યો જાત. હું મારા આંબાની કેરીઓ હું દેવાતને ડરથી દેવા જાઉં? ના ના, એથી તો ભલું કે સુડા પોપટ ને કાગડા મારા ફળને ઠોલે. કાઠીના દીકરા તો સહુ સરખા, કોણ રાંક ને કોણ રાણા? આવી રજવાડી ભાટાઈ મારાથી તો ખમાતી નથી. બોલનાર પુરુષનો અવાજ ઊંચો થયો. એના બોલ ડાયરાને કાને પડ્યા અને વચ્ચોવચ બેઠેલ વિકરાળ કાઠી દેવાત વાકનું કાંધ એ વાતો કરનાર તરફ કરડું થયું. ધગેલ ત્રાંબા જેવી રાતી આંખ ઠેરવીને એણે પૂછ્યું, એ કોણ મૂછાળો ચાંદા કરે છે ત્યાં બેઠો બેઠો? ઉઘાડો બોલો ને બાપા. આપા દેવાત વાક. આદમીએ થડક્યા વિના જવાબ દીધો, એ તો હું લાખો વાળો છું ને ભણું છું કે કાઠીના દીકરાને તો સહુ સરખા, છતાં કાઠી ઉઠીને રજવાડી ભાટાઈ કરવા બેસી જાય એથી તો આપા દેવાતને પણ દુઃખ થાવું જોવે, હરખાવું તો જોવે. આપા લાખાવાળા, તયે તો હવે લાખાપાદર ફરતા ઘર બંધાવજે બા, તું તારે ચડી આવજે. આપા દેવાત, હું નાની ગામડીનો ધણી ઘર તો શું જણાવું, પણ પાણીનો કળશિયો ભરીને ઊભો રહીશ. આપા દેવાતને શોભતી મહેમાનગતિ કરીશ. લે ત્યારે લાખાવાળા. એમ બોલીને દેવાંત વાકે પોતાની અંજળિયામાં કસુંબો લીધો હતો તે ધરતી ઉપર ઢોળી નાખ્યો ને કહ્યું, લાખાપાદરને માથે જો હું મીઠાના હળ હાંકું તો તો ગુંદાળાનો દેવાંત વાક જાણજે નીકર. હા હા હા, ગજબ કરો મા બા. એમ કરતો આખો ડાયરો આડો પડ્યો. ઘરડિયા કાઠીઓએ દેવાંતના પગ ઝાલીને કહ્યું, આપા, લાખાવાળો તો બાળક છે, એને બોલ્યાનું ભાન નથી. તમારે સમર પેટ રાખવું જોવે. ના ના આપા દેવાત, મારું નૂતરું અફર જાણજે હોં કે. એમ કહીને લાખાવાળે તલવાર ભાલો લઈને ઉઠી ગયો. ઘોડીએ પલાળીને નીકળ્યો. કહેતો ગયો, કાઠી તો સમધાય સમવડિયા, કાઠીમાં ઊંચ નીચ ન હોય, પણ તમે સહુએ બી બીને દેવાત જેવા એક મોટા લૂંટારાની ખુશામત માંડી છે. મારે તો દેવાંતને કે દલીલના ધણીને નજરાણા દેવાનો મોખ નથી. ભાંદે એની તલવાર અને ગા વાળે એ અરજણ, એમાં ભેદભાવ ન હોય. એટલા વેણ સાંભળીને લાખાપાદરનો ધણી રોજડી ઘોડી હાંકી ગયો. ચલાણા ગામથી ચાર ગાંવ ઉપર બરાબર કીરને કાંઠે સેલ નામની એક નદી ચાલી જાય છે. કાળા પથ્થરોની એની ભેકાર ઊંચી ભેખડો વચ્ચે ધીરા ધીરા ગરજતા એના પાણી વહ્યા જાય છે, જાણે કોઈ ભૂતાવળના છોકરા માને ધાવતા ધાવતા હોકારા કરી રહ્યા છે.
એ વિકરાળ નદીને કાંઠે પંખીના માળા જેવડું નાનું લાખાપાદર ગામડું છે. લાખાપાદરની ચોપાસ નદીઓ જ ચાલી જાય છે. ચોમાસામાં તો જાણે પાતાળલોકની નાગકન્યાઓ પૃથ્વી ઉપર નાચ કરવા નીકળી પડી હોય તેમ અનેક ઝરણાં ફૂટી નીકળે છે. સતજુગના ઋષિ જેવા એક જૂના વડલાની છાંયડી નીચે પથ્થરની ભેખડમાંથી પાણીનો મોટો ધોધ પડે છે. એ ધોધની આસપાસ લોકોએ ગૌમુખી બાંધીને ગૌમુખી ગંગા સ્થાપ્યા છે. પડખે જ શંકર બેઠા છે. ત્યાં કુદરતે એક સામટી ગુલાબી કરેણ ઉગાડી છે. આંબાની ઘટા જામી છે. નીચે એ ગૌમુખને ઝીલનારે કુદરત માતાએ જાણે માપી કંડરેલો નિર્મળ કુંડ આવેલો છે. નીચાણમાં ઊંડો ધરો છે. વડલા ઉપર મોરલા ટહુકે છે. ગૌમુખના નીર ખળખળે છે. કુંડમાં નાની માછલીઓ તગતગે છે ને ધૂનામાં મગરે સેલે છે. કુદરતના રૂપમાં કોમળ અને વિકરાળ બેય રેખા કેવી જુક્તિથી આંકેલી છે. એવે સ્થળે જન્મનારા માનવી પણ એક વખતે એવા જ કોમળ અને વિકરાળ હતા, શૂરવીર ને પ્રેમી હતા. એ ગામના તોરણ બાંધનારો જ આ લાખાવાળો. ધાનાણી શાખનો એ કાઠી હતો. લાખાપાદર આવીને એણે ભાઈઓને ખબર દીધા કે પોતે દેવાંત વાઘનું ભયંકર વેર વહોરેલ છે. સાંભળીને ભાઈઓ પણ થરથર્યા. તે દિવસથી લાખાવાળો પરગામ જઈને રાત નથી રોકાતો. જ્યાં જાય ત્યાંથી ઝાલ રટાણે તો ઝાપામાં આવી જ પહોંચે. એ વાતને તો છ આઠ મહિના થઈ ગયા. લાખાવાળાને લાગ્યું કે દેવાંત કાં તો ભૂલી ગયો ને કાં તો થકડી ગયો. એ રીતે મનમાંથી ફડકો ઓછો થયો. એક દિવસ લાખાવાળો ચલાણે ગયેલ છે. ઓધળવાળાની એ એના ભત્રીજાની વચ્ચે તકરાર પતાવવાની હતી. સાંજ પડ્યે એણે રજા માંગી, પણ ઓગળવાળો કહે, આપા આજની રાત તે નહીં જવા દઈએ અને હવે ક્યાં દેવાંત તમારી વાસે ભમતો ફરે છે. લાખાવાળો કચવાતે મને રોકાયો. અહીં લાખાપાદરમાં શું થયું? સાંજ પડી અને વાવડ મળ્યા કે દેવાંત કટક લઈને આવે છે. ગામનો ઝાપો બંધ કરી આડાગાડા ગોઠવી લોકો હથિયાર લઈ ઊભા રહ્યા, પણ પોતાના મવડી વિના લોકોની છાતી ભાંગી ગઈ. ઉલટાના લોકો તો આવું વેર હાથે કરીને વહોરી આવનાર લાખાવાળા ઉપર ધાજે બળી ગયા. દેવાંતનું કટક પડ્યું. ઝાપા ઉપર લાખાપાદરના કંઈક જુવાન કામ આવ્યા. ઝાપો તૂટ્યો. કટક ગામમાં પેસીને વસ્તીને ધમરોળવા માંડ્યું. નક્કી કર્યું હતું કે લૂંટ કરીને સહુએ પરભરા ગામને સીમાડે કોઈ ઝાડ નીચે મળવું. તે પ્રમાણે સહુ ચાલવા માંડ્યા.
ગામમાં મસાડ જેવી શાંતિ છવાઈ ગઈ. દેવાંત સમજતો હતો કે લાખો ઘરમાં સંતાઈ રહ્યો છે. એ લાખાવાળાની ફળીમાં જઈને હાકલ કરવા માંડ્યો, કાઠી, બારો નીકળ, બારો નીકળ, તે દી તું કયે મોડે બકી ગયો તો? ઓરડામાં ઊભી ઊભી લાખાવાળાની સ્ત્રી થરથરતી હતી. એણે જવાબ દીધો, આપા દેવા, કાઠી ઘેર હોત તો સેલને સામે કાંઠે તને લેવા આવત, સંતાત નહીં. ઊંચી ઊંચી ઓસરીની એક થાંભલીને ટેકો દઈને લાખાવાળાની દીકરી હીરબાઈ ઊભી હતી. પંદર વર્ષની ઉંમર થઈ હશે. દેવાંતના પડકારા, લોહી તરબોળાય ભાલો તે લાલ ધૂમ આંખો. એ છોકરીને મન જાણે કાંઈક જોવા જેવું લાગતું હતું, બીવા જેવું નહીં. એ શાંત ઊભી હતી. અંધારી રાત્રે જોગમાયા જેવી લાગતી હતી. મોતની લીલા તો જાણે ખૂબ નિરખી હોય તેવી ઠરેલી એની મુખમુદ્રા હતી. પેલા વડલાની છાંયડીએ રમેલી, કછોડા વીંધીને ઝાડવે ચડેલી, ધરોમાં ઢબી ઢબીને વજ્ર જેવી એની કાયા બનેલી. સેલ નદીના ધૂનામાં એણે મગરમચ્છના મોંમાંથી બોકરું પણ છોડાવેલું ને હીરબાઈએ તો લાખાપાદરના ચોકમાં સેલ નદીના કાંઠા ગુંજી ઊઠે એવો તેજમલ ઠાકરાનો રાસડોએ કંઈ કંઈ વાર ગાયો હતો. ગાયું હતું કે ઉગમણી ધરતીના દાદા કોરા કાગળ આવ્યા રે, અરે કાગળ દાદે ડેલીએ વંચાવ્યા રે, કાકો વાંચે ને દાદો રહ રહ રોવે, ઉપરવાડેથી તેજમલ ડોકાણા રે. સીધને રોવો છો દાદા, શું છે અમને કેજો રે. દળ કટક આવ્યું દીકરી, વારે કોણ ચડશે રે? સાત સાત દીકરોએ દાદો વાંજ્યો કે વાણા રે. હૈયે હિંમત રાખો દાદા, અમે વારે ચડશું રે. દેવાંતે જોયું તો ફળિયામાં એક કન્યા ઊભી હતી. તે થાંભલી પાસે જ એક વછેરો બાંધેલો. બાપા સગા દીકરાને ચડવા ન આપે એવો એ વછેરો હતો. લાખાવાળાનો આત્મારામ એ વછેરો. દેવાંતે વિચાર્યું કે આ વછેરો લઈ જઈને જગતને બતાવીશ. લાખોવાળો જીવશે ત્યાં લગી નીચું જોઈને હાલશે. પોતાના હાથમાં ભાલો હતો. તે ઓસરીની કોરે ટેકવીને વછેરાના પગની પછાડી છોડવા દેવાંત નીચે બેઠો. માથું નીચું રાખીને પછેડી છોડવા માંડ્યો. બરડો બરાબર દીકરી હીરબાઈના સામે રહ્યો. ઓરડામાંથી મા કહે, બેટા હીરબાઈ, અહીં આવતી રહે. પણ હીરબાઈ તો શું જોઈ રહી છે? તૈયાર ભાલો, તૈયાર બરડો અને નિર્જન ફળિયું.
વિચાર કરવાનો એને વખત નહોતો. એણે ભાલો ઉપાડ્યો. ત્યાં ઊભા ઊભા જ બે હાથે ઝાલીને એ જોગમાયાએ દેવાંતના પહોળા બરડામાં ભાલાનો ઘા મૂક્યો. ભચ દેતો ભાલો શરીરમાં સુંસરવો ગયો. દેવાંતને ધરતી સાથે જડી દીધો. નીચે ઉતરી દેવાંતની તલવાર કાઢી. હીરબાઈએ એને ઝાટકા મૂક્યા. શત્રુઓના શરીરના કટકા કર્યા. પછી માને બોલાવી, માડી પછેડી લાવ્ય, ગાંસડી બાંધીએ. દાણાની ગાંસડી બાંધે તેમ ગાંસડી બાંધીને ઓરડામાં મૂકી દીધી. કોઈને ખબર ન પડવા દીધી. ધીમે ધીમે ગામમાંથી આખી ફોજ નીકળી ગઈ હતી. સૌને મન એમ હતું કે દેવાંત તો મોઢા આગળ નીકળી ગયો હશે. દીકરીએ જ તે જ ટાણે ગઢવીને બોલાવ્યા. કહે, ગઢવા ચલાણે જાવો ને બાપુને કહો કે પરભારા ક્યાંય ન જાય. અહીં આવીને એકવાર મોડે થઈને પછી ભલે દેવાંતની સામે જાય, પણ પરભરા જાય તો મને મરતી દેખે. ગઢવી ચલાણે પહોંચ્યા. દરબારે વાત સાંભળી કે દેવાંતે ગામ ભાંગ્યું. લાખાવાળાને માથે જાણે સાતે આકાશ તૂટી પડ્યા. હવે હું શું મોઢું લઈ લાખાપાદર આવું? પરભારો શત્રુઓને હાથે જ મરીશ. એકની એક દીકરીના સમ ડાહી દીકરી શા સારું બોલાવતી હશે? મારા સંતાનને મારું મોઢું કાળું કરવાની કુમતિ સૂઝે શું? કાંઈક કારણ હશે. જાવ તો ખરો. દરબાર ઘેર પહોંચ્યા ત્યાં ધીરેક રહીને દીકરીએ કહ્યું, બાપુ, તમારે જાવું હોય તો ભલે, પણ કટક કોરું નથી ગયું. એક જણને તો મેં અહીં જ રાખ્યો છે. એમ કહીને ઓરડામાં લઈ જઈને ગાંસડી છોડી બતાવી. લાખાવાળાએ મોઢું ઓળખ્યું. એ તો દેવાંત વાઘ પોતે જ. દરબારનું હૈયું હરખથી અને ગર્વથી ફાટવા લાગ્યું. એણે દીકરીને માથે હાથ મૂક્યો. બેટા, દુનિયા કહેતી હતી કે લાખાવાળાને દીકરી છે, પણ ના ના, મારે તો દીકરો છે. મને મૂર્ખા દેવાંત વછેડાની પછાડી કાઢવા તો સીધ નીચે બેઠો. ઊભા ઊભા તલવારથી કાપતા ન આવડ્યું, પણ તારા અભિમાન ક્યાં ઓછા હતા? Thanks for watching. Please subscribe my channel. Thank you.